ઉપલેટામાં ભિક્ષાવૃત્તિ કરી ઘર ચલાવતા વૃદ્ધના ઘરમાંથી ચોરી. ઘરમાં વીજ કનેક્શન ન હોવાથી ગરમીને કારણે શેરીમાં ખાટલામાં સૂતા હતા, તે દરમિયાન તસ્કરો કળા કરી ગયા. ઉપલેટાના નાગનાથ ચોક ખીજડા શેરીના રસિક ભુવન મકાનમાં રહેતા અને પૂજાપાઠ ભિક્ષાવૃત્તિ કરતા નટવરલાલ ભાનુશંકર મહેતા, જે અપરિણીત છે, તેઓ ઘરમાં વીજળી કનેક્શન ન હોવાથી શેરીમાં ખાટલામાં સૂતા હતા. તેનો લાભ લઈ મોડી રાત્રિના કોઈ અજાણ્યા ચોરોએ પ્રવેશ કરી કબાટ અને સુટકેસમાં ભિક્ષાવૃત્તિ કરી ભેગા કરેલા રૂપિયાની નોટો અને એક, બે, પાંચ, દસના સિક્કા મળીને અંદાજિત રૂપિયા એક લાખની ઘરફોડ ચોરી કરી ગયા. આ ઘટનાને બે દિવસ થયા, પરંતુ પોલીસ હજુ સુધી તસ્કરો સુધી પહોંચી નથી. ભિક્ષાવૃત્તિ કરી જીવન નિર્વાહ ચલાવતા આ વૃદ્ધ અશક્ત છે. ભિક્ષાવૃત્તિ કરીને એકઠી કરેલી તેમની મરણ મૂડી તસ્કરો ઉપાડી ગયા. જાતે બ્રાહ્મણ એવા આ ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે. પરિવારમાં કોઈ ન હોવાથી એકલવાયુ જીવન જીવી રહ્યા છે. તસ્કરોએ ભિક્ષાવૃત્તિ કરતા વૃદ્ધને પણ છોડ્યા નથી, તો શહેરની શું હાલત છે તે એક પોલીસ પેટ્રોલિંગ પર અનેક પ્રશ્નો ઊભા કરે છે. કારણ કે પોલીસ મસમોટા બણગા ફૂંકી રહી છે અને પેટ્રોલિંગ કરી રહી છે, પરંતુ રાતના ત્રણ વાગ્યે ચોરી થતાં પોલીસની ગુલબાંગો પોકળ સાબિત થવા જઈ રહી છે. ઉપલેટા પીઆઈના માર્ગદર્શન હેઠળ સીસીટીવી કેમેરા ચેક કરી તપાસ હાથ ધરી છે. અહેવાલ ફિરોઝ જુણેજા, Lokarpan.